હવે હવે નહીં આવે વાંધો, બસ હવે થઈ જશે. સમાજના કાર્યક્રમમાં મને નિમંત્રણ આપ્યું અને ભગવા ભેખે આશીર્વાદ સાથે અમારું જે માન સન્માન કર્યું એના માટે બધાના ચરણોમાં ફરી વંદન કરું છું, બધાનો આભાર માનું છું. અહીંયા માન્ય મંત્રીશ્રી છે, સમાજના બધા આગેવાનો છે, બાપજી તમામે તમામના નામ બોલી શકાય, બધા એવા સિનિયર આગેવાનો બધા છે, બધાને નમૂના. મંત્રીશ્રી છે ને બાકી બધા ચર્ચા તો તમને કરશે, વાત પણ બધા કરશે. મને કીધું તમારે પાંચ મિનિટ માટે પણ આવવાનું છે. મને મનમાં એવી ઈચ્છા હતી કે બધાને એક વખત જઈને નમૂના કરી આવું, એટલે ખાસ તો એટલા માટે કરીને આવ્યો છું બધાને મળવા.
ફોન કે લાય મારું.
ઘણા જૂના જોગીઓ મળવાનું થયું, બધાના જોઈને ખૂબ રાજીપો હૃદયથી થયો. ધર્મ અને આસ્થાની સાથે જોડાયેલો સમાજ છે અને સંસ્કૃતિને ગામે ગામ તમે ઉજાગર કરી છે. ભોલાનાથની પણ કૃપા કાયમી સદૈવ સમાજ ઉપર રહી છે. તમે ઘણાને દિશા આપી છે, દિશા આપવાનું કામ કર્યું છે અને સંસ્કૃતિને જાળવવાનું કામ કર્યું છે. એટલે અહીંયા બીજી કોઈ વાત મારે કહેવાની જરૂર તમને નથી રહેતી. આજના તબક્કે ચૂંટણીના કે એની કોઈ ચર્ચા કરવાની તમારી પાસે રહેતી નથી, કેમ કે વિચારોથી તમે બધા જોડાયેલા, જે વિચારોથી જોડાયેલા એમના માટે બીજી વાત કરવાની છે નહીં. પણ મારી એટલી પ્રાર્થના હતી બધાને કે સમય આવે તે દાડે જો નથી જાગતા તો પછી સમય નીકળી જાય ત્યારે બધાએ પસ્તાવાનું આવે છે. લોકશાહીની અંદર જે સમય આવતો હોય ત્યારે કેન્દ્રમાં સરકાર ખૂબ સારી ચાલે છે, બધાને લાગે છે ને કે ભગવાન રામચંદ્રજીનું મંદિરનું નિર્માણ થયું, કાશી વિશ્વનાથ ભગવાનના આખા કોરિડોરનું નિર્માણ થયું હોય, આ આના ઉપરથી જાય મહાકાલીના મંદિરના નિર્માણ ત્યાં આગળ થયું હોય, આ બધું કયા સમયની અંદર થયું, કેમ આટલા વર્ષો સુધી નહોતું થતું? દેશમાં એક એવા વડાપ્રધાન મળ્યા કે જે પશુપતિનાથના મંદિરે જાય તો ત્યાં જઈને રુદ્રાક્ષની માળા ધારણ કરેલી હોય અને હર હર મહાદેવનો નાદ બોલતા હોય. આવું પહેલા નહોતું થતું. પહેલા ભગવા ધારણ કરવા એમાં કેટલાકને શરમ લાગતી હતી, એમ લાગે કે આ તો બિન સંપ્રદાયિકતાની વાત આવી, સંપ્રદાયિકતાની વાત આવીને ત્યાં આગળ એમ કે રુદ્રાક્ષની માળા ધારણ કરવી એટલે એમ કહેતા કે આ તો વડાપ્રધાન આવું ના કરીએ કે કેમ, કેટલાક લોકો નારાજ થઈ જશે. તો અહીંયા તો હર હર બમ બમ ભોલા એની સાથે એ કેદારનાથનું મંદિર હોય તો ત્યાં જઈને પણ ધ્યાન કરતો વડાપ્રધાન આપણને મળ્યા હોય, તે કાશી વિશ્વનાથની અંદર પણ ધ્યાન કરતા વડાપ્રધાન મળ્યા હોય, અને એમની સાથે જોઈન થવા માટે આખો દેશ સાથે છે. એટલું જ નહીં, આજે દુનિયાની અંદર અમેરિકાની ચૂંટણી થઈ હોય ને ત્યાં આગળ કહેતા હોય કે મોદીજીના રસ્તા ઉપર અમારા ટ્રમ્પ વડાપ્રધાન ફરી પાછા પ્રમુખ બન્યા. આ નાની બાબત છે, નહીંતર આપણે એમ કહેતા અમેરિકાની વાત આવે તો એમ લાગે કે આ જમા જગત જમાદાર, અને જગત જમાદાર એમ કહેતો હોય કે અમે મોદીના રસ્તા ઉપર, મોદી એટલે આમ, મોદી એટલે આમ, ભારત એટલે ભારતની સાથે અમારા સંબંધ આવા. આ પહેલી વાર થયું છે આખા દેશમાં. આખી દુનિયા આપણા દેશનું ગૌરવ કહેવાય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને માનતું હોય, આખું દુનિયા એમ કહેતું હોય કે બસ દેશમાં આવો પ્રધાનમંત્રી જોઈએ. તો મને લાગે છે કે આપણા ઘરનાને તો એમ લાગે એમ કે ભાઈ આ તો હવે આપણને એમ લાગે આપણા નરેન્દ્રભાઈ. આખી દુનિયાની અંદર બધા એમને વખાણતા હોય. આપણે તો આ ગુજરાતની ધરતીના સંતાન છે, આપણી ઉત્તર ગુજરાતની ધરતીના સંતાન છે, તો એમની વાત આવે એટલે બીજી વાત જોવાની ના હોય, બીજું બધું બાજુમાં, બાકી ક્યાં ચિંતા કરવાની. અને આપણા વિસ્તારની વાત કરીએ તો શું થાય, અહીંયા સૂકો પ્રદેશ હતો, અહીંયા નર્મદાની નહેરો લાવવાનું કામ એ માણસે મુખ્યમંત્રી હતા ત્યારે કર્યું. ત્યારે આ વિસ્તારની અંદર આ દુષ્કાળમાંથી બહાર આવી અને કંઈક જો બધી જીવંતતા અહીંયા દેખાય છે ને, તો એની પાછળ નરેન્દ્રભાઈએ આપેલું આ નર્મદાનું પાણી છે, આ પુરુષાર્થ છે. હવે એમનો સમય આવ્યો તે દિવસે શું કરાય, શું વિચાર કરાય, બીજો કોઈ વિચાર કરવાનો ના હોય. કેન્દ્રમાં સરકાર એવો હોય, રાજ્યમાં સરકાર એવો હોય, તો ભૂલથી પણ આપણે હમા વાયરે ઉપડીએ તો આપણી આંખમાં પેલું પડે. તો એક પણ લોકશાહીની અંદર એક પણ મતનો બગાડ કરાય નહીં. હું અહીંયા બાકી કંઈ કહેતો નથી, મારે એટલું કહેવું છે કે એક પણ મત જો બગાડી દઈએ તો એ નુકસાન કોને છે? નુકસાન આ વિસ્તારને છે, આ વિસ્તારના પ્રજાજનોને છે. ત્યાં સરકારને કોઈ ધારાસભ્ય ત્યાં તો પૂરતા છે, ત્યાં આગળ તો હું ત્યાં બેઠો છું, મને ખબર છે પૂરતો સંખ્યા છે. પણ આપણે અહીંયા આગળ અહીંયા અસર થાય કે આપણે અઢી વર્ષ આ વિકાસની યાત્રાને આગળ વધારવી કે પછી એમ કેવડાવવું કે અમે તો રજૂઆતો ઘણી કરે છે પણ કોઈ સાંભળતું જ નથી. એક બાજુ એવું છે કે આપણે કહી શકાય કે ભાઈ જો તારી જવાબદારી છે, સરકાર તારી છે, કેન્દ્રમાં સરકાર તારી છે, રાજ્યમાં સરકાર તારી છે, તારે કરવું પડશે, આ હકથી કહી શકાય. અને બીજી બાજુ તો એમ કહેશે અમે શું કરવા, અમે તો રજૂઆત ઘણી કરે છે પણ અમારું કોઈ સાંભળતું નથી. સમજાય છે ને બધાને? તો આપણે પહેલા દિવસથી નક્કી કરવું પડે કે ભાઈ જેની સરકાર છે એને જઈને જીતાડો, તો ત્યાં આગળ જઈને કહી શકાશે, હાથ પકડીને કહેવરા છે ભાઈ તમારે આ કરવું પડશે, તમારી સરકાર છે. તો આ બાબતમાં મારી તમને બધાને તમામે તમામ અહીંયા ભગવા ભેગ છે એમને પણ આ વિનંતી છે, અને ગામના પણ જેટલા જેટલા સાંભળે છે આજુબાજુમાંથી આવેલા તમામે તમામ જ્ઞાતિ સમાજના બધા વડીલો, યુવાનો, માતાઓ, બહેનો છે, બધાને મારી પ્રાર્થના છે કે આ એકમાત્ર રસ્તો એવો છે જ્યાં વિસ્તારનું ભવિષ્ય છે, જ્યાં વિસ્તારનું કલ્યાણ છે. અને અઢી વર્ષની અંદર આપણે કંઈ કામ કરાવવું હોય તો આપણે કામ બધા સરકારની સાથે બેઠેલા વ્યક્તિઓ હોય તો એની પાસે એમની પાસે આપણે કરાવી શકીશું.
આ બાબતમાં બધા તમામે તમામ લોકો લાગી જવું પડે અને મત બગડાય નહીં. અપક્ષમાં મત આપો એટલે કોંગ્રેસને ઇનડાયરેક્ટલી મદદ કરવાનું થાય છે કે આટલા મત કપાય તો કોંગ્રેસને ફાયદો થાય. સીધે સીધા પછી તો કોંગ્રેસને એમને આપી દે કે અપક્ષને આપો, બે હરખું જ થાય છે. ત્યાં આગળ પચીસ હજાર મળે કે ત્રીસ હજાર મળે, કપાય છે કોણ? ભાજપના. તો એવું ન થાય એટલા માટે કરીને મારી તમને બધાને હાથ જોડીને વિનંતી છે કે એવા પણ કોઈ માર્ગની અંદર કોઈ જાય નહીં. સીધા જોવાની એક જ વાત રહી કે જ્યાં નરેન્દ્ર મોદી છે, જ્યાં ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એ જ રસ્તા ઉપર આગળ વધશું તો બધાનું કલ્યાણ થશે. મારે આમ બહુ જનરલી વાતો નથી કરતો હતો, પરંતુ આજે ભગવા ભેખની વચ્ચે હું આવ્યો છું અને આજે જો ન કહું તો મને લાગે છે કે વાત પેલી થાય. તો હું તમામે તમામ બધા આગેવાનો, વડીલો જેટલા છે એટલાને બધાને મારી પ્રાર્થના હતી કે અહીંથી ગયા પછી બાકીની બધી શરમો છોડીને બધાએ, નહીંતર પંદરમી તારીખ છેડે બધા એમ કહે છે કે અમે તમારું બેટું આવું વિચારતા હતા, અમે મારું બેટું આવું કરતા, તો એ મારું બેટું વાતો ને એવું કરવાથી કોઈ ફાયદો નથી. આપણે બધા ભેગા થઈને આ વિસ્તારનો વિકાસ થાય. અમે શું કામ આવીએ, અમારે શું કામ કહેવાનું, હું તો મારે આવવાની કોઈ જરૂરી નથી હોતી, પણ શું કામ આવવું છે કે આ વિસ્તારે મને ખૂબ મદદ કરેલી છે. ભૂતકાળની અંદર મને તમે ખોબલે ને ખોબલે મત આપીને મને જીતાડેલો પણ છે. તમારું દુઃખ હોય તો એ મારું દુઃખ થાય. આમાં છત્રીસે કોમનો કોઈ પણ વ્યક્તિને કંઈ મુશ્કેલી પડે તો આજે મારો જીવ બળે છે. મને એમ થાય છે કે મારા વિસ્તારનું પેલું છે, તો મને નજર આમે દેખાતું હોય કે અઢી વર્ષ બધાને બગડે એવું જો કોઈ થતું હોય તો એમાં આવીને મારે મારી ફરજ છે કે હું તમને બધાને વિનંતી કરીને કહું કે હું ત્યાં બેઠો છું, મારે કામ કરવું હોય તો ત્યાં વાત કરી શકાય. તમે બધા ભેગા મળીને ત્યાં મુખ્યમંત્રીશ્રીને અમને મળ્યા હતા ને બધા આગેવાનો ત્યાં આગળ, તો એમણે મને રાત્રે ફોનથી વાત કરી મને કે શંકરભાઈ આવું આવું છે, આ બધા સમાજના છે બધા, તો વાત કરે કોઈ સમાધિનું પેલું હોય તો કઈ કઈ જગ્યાએ શું શું કરી શકાય, તમે ત્યાં મળ્યા હશો. તાત્કાલિક એ માણસના મનમાં વિચાર આવવા માંડ્યો અને મેં એમને કીધું કે આ કરવા જેવું કામ છે, આવું તમે અલગ અલગ તાલુકામાં ખાસ કરીને જો આપણે કરશું તો એનો ફાયદો થશે લાંબા ગાળે બધાને. તો તમારી જે વાતો છે એ કેટલી ઝડપથી એ પ્રમાણની આગળ વધી રહી છે. બાકી પણ વાતો ચર્ચાઓ હોય તો જેનો જીવ બળતો હોય, જેના મનમાં લાગણી હોય એ જ કરી શકે બધા. તો તમે બધાએ ખૂબ પ્રેમ ભાવથી અહીંયા આગળ મળ્યા, અમારું માન સન્માન કર્યું. તો એક વખત મારી તમને પ્રાર્થના હતી કે સ્વરૂપજી માટે બધા આશીર્વાદ આપો. હર હર મહાદેવના નાદ સાથે બે હાથ ઊંચા કરીને બોલો હર હર મહાદેવ હર. સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આજે આમ કામનું પેલું બીજો કાર્યક્રમ પેલો હતો, પણ સભાઓમાં જનરલ બહુ ઓછું જવાનું થાય, પણ તમને બધાને મળીને ખૂબ આનંદ થયો. આજે સ્નેહ સંમેલનના કાર્યક્રમમાં આવીને બે વાતો કરવા માટેનો મને મોકો આપ્યો, એના માટે આભાર. તમારી વાતો જે છે એ તો બધી હવે ચલાવજો, તમારો કાર્યક્રમ ચાલુ રાખજો, મારે કાર્યક્રમમાં આગળ વધવાનું છે. તેતરવા ગામમાં પણ ખૂબ પ્રેમ લાગણી કાયમી ગામે મારા માટે રાખી છે.
તમારો પ્રેમ ભાવ ક્યારે ભૂલી શકાય એમ નથી. તો સમગ્ર તેતરવા ગામને પણ હું વિનંતી કરું છું કે આ રસ્તા ઉપર જો આપણે આગળ વધશે તો આપણું બધાનું કલ્યાણ છે. એટલે ભલામણ પણ બધાને, તમામે તમામ જ્ઞાતિ સમાજને હું ભલામણ પણ કરું છું કે આ કામમાં બધા આગળ વધો અને એમાં જ આખા વિસ્તારનું પેલું છે. મારા માટે ક્યાંક આટલે આવી જાઉં ને તો પછી તો ગાળો બોલવાનું ચાલુ કરે, પણ હું સાચા રસ્તા ઉપર લઈ જઉં છું, હું ખોટા રસ્તા ઉપર નથી લઈ જતો. મને નજર સામે દેખાય છે કે ત્યાં બગાડવાનું કામ કરે છે, થોડો ઘણા મતો બગાડી અને શું કામ ભવિષ્ય પેલું કરવાનું કરો છો? એટલે એવી વાત કરું ત્યારે એમ લાગે છે કે આ તો વિરોધનું પેલું કરે છે. તો હું વિરોધની વાત નથી કરતો. કોણ જીતે એમ છે નજર સામે દેખાય રહ્યું, કોની અંદર રાજ્યનું હિત છે નજર સામે દેખાય રહ્યું, કયા વિસ્તારની કોની અંદર પ્રજાનું હિત છે નજર સામે દેખાય રહ્યું, કોણ કામ કરાવી શકશે એ નજર સામે દેખાય રહ્યું. તો વગર કારણે કરીને મત બગાડવાનું મહેરબાની કરીને કોઈ ન કરે એટલી પણ ખાસ આગ્રહભરી વિનંતી હતી. બસ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
બધા બેસી આપનો સાહેબ ખૂબ ખૂબ આભાર. આટલી વ્યસ્તતા વચ્ચે આ સમાજના આમંત્રણને માન આપી આપ સાહેબ ઉપસ્થિત રહ્યા તે બદલ દસનામી ગૌ સમાજ સમાજ વતી આપ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સૌ બેસી જશે. સાહેબ અન્ય કાર્યક્રમમાં વ્યસ્ત હોય, આપણે સાહેબને જવા દઈશું. બાકીના મહેમાનો પણ બેસશે. માન્ય મંત્રી સાહેબ અહીંયા ભીખુસિંહ પરમાર સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એ બધી આપણને વાત કરશે. સમાજના મોભીઓ પણ બેઠા છે, એ આપણને બધા વાત કરશે. એટલે આપને વિનંતી, સાહેબ સાહેબ એકલો લઈ લો, સાહેબ એકલો લઈ લો. સૌ મહેમાનોને પોતાના સ્થાન ન છોડવા વિનંતી. ઉભેલા મિત્રોને પણ વિનંતી કે આપ સૌ અહીંયા બેસશો, કોઈ પોતાનું સ્થાન નહીં છોડે. આપણી વચ્ચે.